નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી શકશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી જાહેરાત કે ખેલૈયાઓ આખી રાત ગરબે ઘૂમી શકશે. કેટલાક સ્થળે જાહેરનામું બહાર પાડી બાર વાગ્યા સુધી જ ગરબા રમવાની છૂટ અપાઈ હતી, જેને લઈને ખેલૈયાઓમાં ખચવાટ હતો. અંતે હર્ષ સંઘવીએ કર્યું એલાન કે ખેલૈયાઓ આખી રાત ગરબે ઘૂમી શકશે, પરંતુ કાયદો વ્યવસ્થા જળવાય, અન્ય અન્ય નાગરિકો માટે સમસ્યા ન સર્જાય તેનું ધ્યાન રાખવું પડશે. લાઉડસ્પીકર બંધ કરી નિયમોનું પાલન થાય તે રીતે મોડી રાત સુધી ગરબા કરી શકાશે. આ ઉપરાંત મોડી રાત સુધી ખાણીપીણીની દુકાનો પણ ચાલુ રાખવાની સૂચના અપાઈ છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેલૈયાઓને ગરબે ઝૂમવાની આખી રાત માટેની મંજૂરી આપી છે, પરંતુ કાયદો વ્યવસ્થા પણ એટલી જ જાળવવી પડશે.
નવરાત્રિ જેને ગુજરાતને ઓળખ કહી શકાય, ગુજરાતને દેશ પ્રદેશમાં એને સ્થાન આપ્યું છે, એવા ગરબાના તહેવારને મોડી રાત સુધી ચાલવા દેવાના ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નિર્ણયને આવકાર આપીએ છીએ. સાથે સાથે આયોજકોને પણ વિનંતી કરીએ છીએ કે ગુજરાતની બહેન દીકરીઓ જ્યારે ગરબે ઘૂમતી હોય, મા અંબાના તહેવારની અંદર તેઓ આરાધના કરતી હોય ત્યારે એમની પણ કાળજી રાખે, તેવી પણ નવરાત્રિના આયોજકોને, ગરબાના આયોજકોને પણ.